રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ. આપણે પાછા આવી ગયા છીએ વાડિયા અને ગિરનારનો નજારો પણ એમ છે તમને બતાવી દઉં. વરસાદી માહોલ છે એટલે વરસાદી માહોલમાં અમારે ગિરનાર આવો જ દેખાય. તો હવે આપણે ધૂળના ઢગલા ફોરી નાખી, પછી આપણે આપણો વ્લોગ આગળ વધારીએ.
A few moments later.
ખેતી પ્રધાન દેશ તો જુઓ, છોકરો નાનો ને ટ્રેક્ટર મોટું હે, તોય હાંકવું જ છે. પછી અમારે શું હોય, સીધી લીટી જ થાય હો.
हमारे यहाँ ऐसा ही होता है।
ફાઇનલી મિત્રો, હું પણ ટ્રેક્ટરમાં વજન કરવા બેસી ગયો હું. જોઈ લ્યો, આગળ સીધે સીધું જ જઈએ, દાંતી ખૂઈતે જાય છે હો. એટલે તને હાથમાં લાગ્યું ને પગ કેમ ઓછો રાખસ? તો ઘઉંનું બિયારણ લેવા માટે હું ને મારો મિત્ર બે નીકળી ગયા છીએ ધોરાજી સાઈડ. તો ધોરાજી જઈને જ આપણે મળી. સલામત એસટી અમારી, ખાડામાં જાય જવાબદારી તમારી. ટાયર ફાટી ગયું હતું ઊભી. હું ને મારો મિત્ર પછી લચ્છી પીવા ઉપર રહી ગયા હતા. તમારે પીવી હોય તો તમે પણ આવી જાઓ. ખાવાનું જોયું નથી ને ખપ ખપ ધોળ્યા ગયા નથી રેકડીયા.
અરે કહેના ક્યા ચાહતે હો?
ચોમાસું તો ક્યારનું વયું ગયું, હજી વાડીના રસ્તાની હાલત જોવો, હજી પણ પાણી આવેલું આવે. કામ ચોર પાલટી. આપણે કુપલભાઈ ચા બનાવે, જોઈએ હવે કેવોક બને. જોયું ઉડે તો જ આવો, કુપાલભાઈ એવું કહે.
ઘર ભેગું થાને ભાઈ.
કુપાલભાઈ, તમે ચાખીને કયો કેવોક ચા બન્યો હે. કોક પીએ એટલે સીધો નીંદર જ ચડી જાય ને.
ઘટે નહીં કઈ ભાઈ.
કઈ ઘટતું હોય તો તમે નાખી શકો.
જરાક એવી ભૂકી નાખી દે એટલે કડક મીઠી થઈ ગઈ.
ઓકે, ચાલો તો આપણે ચાર જણાનો જ બનાવવાનો, આખા ગામનો નહીં.
અરે ચાર માં પૈસા.
ગજબ બેઇજ્જતી હૈ.
આપણે રવિભાઈ ચાના ચાહક હો. ચા પીએ પછી તો જો મોટા ઉપર સ્માઈલ, આ હા હા હા. આપણે કુપાલભાઈ આ હીરો. મારે એમ કેવું હોય કે આમથી કુપાલભાઈ ભારી લઈને આવતા હોય ને એટલે હારા હારા રસ્તો દઈ દેવો પડે હો. ઈ કુપાલભાઈ આયર.
એક ભારીની ગાઈડ છૂટતી ન હોય ને હું આમ કરી નાખું તેમ કરી નાખું.
આ ભાઈની ગાઈડ છોડવાની ટ્રીક જુઓ.
અરે ભાઈ, તારા કીધે કાંઈ ન થાય. હરખાઈથી પેલા ગાંઠું છોડતા શીખી જાવ મારા વાલા.
ये क्या है?
વરસાદ જેવો માહોલ છે અને આપણી બદુડીને કરી દીધી છે તૈયાર. હવે ત્યાં જઈને બાકા જીકી ઢાંકી જ દેવાનું થાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
આપણા ગામના બસ સ્ટેન્ડ આવ્યા સાંજે. વરસાદ પણ સારો એવો પડતો હતો. હવે વરસાદ રહી જાય તો બહુ સારું છે ખેડૂતો માટે. આપણે સાંજે આવી ગયા હતા પાછા વાડીએ, આ બત્તી ફેરવીને પાછું વયું જવાનું હતું ઘરે. તો જય દ્વારકાધીશ મિત્રો, આપણે આગલા વ્લોગમાં પાછા મળીએ.